જય શ્રી રામ, હર હર મહાદેવ. મારી માં અને મારા ભગવાન મને અકારણ પ્રેમ કરે છે, કારણ વગર પ્રેમ કરે છે. આ ધરતી ઉપર માં અને ભગવાન, ગોડ અને મધર પ્રેમ કરે છે અકારણ, વિધાઉટ ઇન્ટરેસ્ટ, સ્વાર્થ વગર. બાકી તુલસી બાબા લખેલા છે, સુર નર મુનિ સબકી યહી રીતિ, સ્વાર્થ લાગી કરહી સબ પ્રીતિ. સ્વાર્થ હોય તો પ્રેમ કરે. સુર નર મુનિ સ્વાર્થ લાગી કરહી સબ પ્રીતિ. સુર નર મુનિ, દેવતા, મુનિ, મનુષ્ય, પડોશી, ભાઈ, સંસાર, જગત, પશુ, પંખી, તમે પ્રેમ કરો તો કરે, ન કરો તો ન કરે, પણ ભગવાન અને માં અકારણ પ્રેમ કરે છે. કોઈ દિવસ અહિત નથી ચાહતા. કારણ કે ભગવાન પ્રાણદાતા છે, માતા પિતા જન્મદાતા છે. ભગવાન દરેક જગ્યા ન રહી શકે તો માં છે, આ પ્રેમ કરે છે. કોઈ પણ યોની હોય, ઇન્સાન હોય કે પશુ હોય કે પંખી હોય, માં પ્રેમ કરે છે. જીવન પણ અર્પણ કરી શકે. દુઃખ પડે તો માં જીવન અર્પણ કરી દેવે. ભલે મનુષ્ય જોની હોય કે પશુ પંખીઓની જોની હોય કે જાનવરોની જોની હોય, માં પ્રાણ અર્પણ કરી દે, માં શહીદ થઈ જાવે પુત્ર માટે, પુત્રી માટે. અને ભગવાન તો શ્વાસ આપે છે. એક પલ કૃપા હટી જાવે તો મનુષ્ય ખતમ થઈ જાવે, પશુ પંખી જીવ ખતમ થઈ જાય પલભરમાં. જેના પાસે સત્તા છે, સુંદરતા છે, ધન છે, દૌલત છે, પત્ની સુંદર છે, ગાડી છે, એના ઉપર પણ પ્રભુ કૃપા ન હોય તો પલભરમાં. અને ઘણીવાર તો એવા બને છે કે ધન છે, દૌલત છે, સંસાર છે, મિત્રતા છે, બધું છે, પણ કામ નથી આવતું, પ્રભુ કામ આવે છે. ઇન્સાન મરી જાવે પછી કોણ અગ્નિ આપે અથવા કોણ માટીમાં દાટે, કોઈને ખબર નથી. દરેક મનુષ્ય ટુરિસ્ટ છે. ઘણીવાર તમે પ્રેમ કરતા હોય ને, દુઃખના સમયમાં એ મનુષ્ય ન હોય. તમે ખૂબ ધન દૌલત આપતા હોય, મદદ કરતા હોય, પણ સાથમાં ન આવે. પણ મા અને ભગવાન હંમેશા સાથ છે.
માના આશીર્વાદ હંમેશા સાથ હોય અને ભગવાન તો હંમેશા અંદર છે, તો મનુષ્ય બોલે છે, પશુ પંખી બોલે છે, ફરે છે, ક્રિયા કરે છે, અકારણ પ્રેમ કરે છે. કારણ ગણિત નથી આવતા. બાકી લોકો ગણિત હોય. તમે 5 રૂપિયા આપો તો એ તમે 10 રૂપિયા આપે, તમે 1 કલાક સમય ખર્ચા કરો તો એ 2 કલાક કરે. બાકી ભગવાન અને માં હર હાલમાં હર સમય પ્રેમ કરે છે. તો મા માટે હનુમાન બનો અને ભગવાન માટે પણ હનુમાન બનો. દરેક મનુષ્યને મા માટે હનુમાન બનો અને ભગવાન માટે હનુમાન બનો. ભગવાન સાથે ખૂબ પ્રેમ કરો. પ્રેમ કરો એટલે હું ભગવા પહેરી લેવાનું નહીં. ભગવાન મનુષ્ય જન્મ આપેલા છે તો વાણીથી, બર્તનથી, શરીરથી, ધનથી પરોપકાર કરો. અને મા માટે હનુમાન બનો એટલે ભગવાન બોલે કે હું તમારી માતા પાસે જવા માંગુ છું, તમારી માના દર્શન કરવા માંગુ છું, એવા ભગવાન ઈચ્છા રાખે.